તારી નાની ઠોકું હું હું થઈ ગયું દેવા રે દેવા. પહેલી દી કઈ મુસીબત કમ હતી, આજો ખતરનાક મુસીબત આવી ગઈ. વારી ઉપર વાર્યો પડે, વારી ઉપર વાર્યો પડે. બે વાર દોડીને ગયો, મકીમાં પડી ગયો. તારી નાન ઠોકું હાલત બગડી ગઈ છે એમ. ભારી ચોર આવે રે, તાર નાન ઠોકું હું. અરે મને તો એમ લાગે આવું ખતરનાક ખર્ચો કરીને મેં બંગલી બનાવી હાઈ લેવલની. બંગલી રી જાહે, મન ઉચકી જાહે, તે મારા ઘરમાં કોણ રહે? તાર નાન ઠોકું રડવું આવે રે એમ. આ કૂતરા હગે આંગણામાં, માઈ લોકો બોકડા બાંધે રે એમ. તાર નાન ઠોકું પણ મારા હાથમાં આવી જાય ને તે હું નાહી પડી એમ. મારા એવડી હિંમત નહીં મળે. તાર નાન ઠોકું હું આ કામ કરી રહ્યું કે નહીં? હાલો હાલો, મારા સંપર્કમાં કોણ છે? ચોગડીઓ બોલે જ ખરી. તાર નાન ઠોકું હું તમુ લાડવા ખાઈને પટ્યો હું. અરે આ દીની કામ કર્યું લાગે. તાર ના ઠોકું ફગાવી દો. અરે ની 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 ફગાવું નહીં, મોંઘું છે રે એમ. કઈના આંડૂટની જાહે આય ખાલ દેવા દે એમ. પણ તાર ના ઠોકું એકવાર આ ડાકડી પડી જાહે ને કઈ નાખને ઊંધા પાડતી. તેરિયા કુમારનો પાવર નહીં જાણી રહ્યો રે એમ. પણ બહાર ઘણી પડે, જાગતું રહેવું પડે રે એમ. હમણાં બરોબર છે કે બધું? ના ઠોકું હું. હા, જરીક વાર ખુરશીમાં બહવા દે. અહીં તો નજર નાખવા કે રાડામાં બતા નહીં ખબર પડે એમ. પછી બહુ પહેલો એકવાર અહીં ચેક કરી લેવા દે એમ, તેર ખબર પડે કે તેરિયા કુમાર હજુ જીવતા છે એમ. તાર નાન ઠોકું આને પા પહેલો જવા દે. અરે કુકડા રે, તારી નાન ઠોકું. અરે તેરિયા કુમાર કુકડા ભાળીને હલી ગયો. અરે સાલા સિસ્ટમ ફાડ દૂંગા રે એમ. બરોબર છે લાગે. અહીં તો આગળ ડોટા બટેલા એમ, માણસ કઈ બટેલું જ નહીં મળે. બરોબર છે. તેરિયા કુમાર નો ખોપ રેવો જ જોહી લોકોમાં એમ. તેર કી તારી નાન ઠોકો તેરિયા કુમાર દાડી કિંગ એમ. આને પભાઈ લેવા દે. હા હા, કે અહીં આગળ ડોટા ઈ નાન ઠોકું હું. હા બરોબર છે. હા કોઈનું કઈ નહીં આવે રે. તેરિયા કુમાર સામે કોઈનું કઈ નહીં આવે એમ. મારી ડોંગે ભાળી નાખી પડ્યો લાગે એમ. તાર નાન ઠોકો આમ તો બી તેરિયા કુમાર. અરે ફોડી નાખી કઈ ના હો.
આ નવરું ચાલજે, આપણે કારું કામ કરવા આવ્યા છે તો બીજું કામ નથી કરવા માંડે. ફોલો કરો વો ભી હમકો. અને પણ પેલાનું એટલે સડ્ડું જડી ગયું ને સમજો, મજા આવી જાય. તું પહેરજે એના હો. એ ઉભો રે, આવા સડ્ડું પહેર કે હો. એના આપું લૂંટી નાહી જાઉં એકદમ. દેખું કઈ છે. ઉભો રે લે, પણ કાદે આડે કઈ ના દેતા જ નથી.
હા હા કેમ બાબા, બધું મજામાં ને? રાતે કઈ ખટબટ નથી ને? અમુન ફોન કરી દીધો, હમું આવી જ જાય.
પર તપાસમાં રહેવું પડે હો. હું છે તાર નાન ઠોકું તમુકું નથી હે, ફોન કર દે તો હમું આવી જાઉં એમ. તમારી કમ વિમાન રેખું હે તે મને બહાર દો રે કોઈ દન એમ. માર ઉપર તો એકવાર કૂદવાનું છે એમ, પેરાશૂટ બાંધી તાર નાન ઠોકું હું.
વાત કા કરે? આ પેલા સોરનું ઘર ને વાત કર, સોરને સોર અહીં આવે કે નહીં? અમુન કીજે હમું આવી જાઉં. હું બહુત હથિયાર હે અમારે પાસ. આતન જી જોઈતી કે હમણાં હતી આવતા જામ.
સોર કઈ છે, કઈ છે સોર? હે ઓહો, સોર આવે હિમકી. અરે તે બરોબર બોલને અહીં બીપી હાઈ થઈ જાય એમ. તાર નાન ઠોકું તમારી કમ હેવડા હા કઈ કઈના હથિયાર વાપરી રહ્યા છે તમુ તમુ કઈના ગામના ઈકો તમુ મન ઓળખાણમાં નહીં આવી રહ્યા રે એમ. એ તમુન ભાળીને એવું લાગે તાર નાન ઠોકું હું તમુ હુસે લાગે એમ લાગે શું નતો કઈને બોલ્યો
નહીં નહીં નહીં, હમું ત્યાં પસાડીના જ ફરિયાના છે. બાબા તું એકદમ તો ફોલાદી માણસ, તું જ એકદમ શેર બકરા દાઢી વાળો પાછો.
હે છોકરી તાર નાન ઠોકું. અરે વાહ વાહ વાહ, પંદરેક વર્ષ પછી કઈને મારી તારીફ કરી દીધી એમ. પોરિયા તું બરોબર વાત કર્યો, પણ હા એની ઉપરથી એક વાત કીધું એમ. હું થોડો ફોલાદી, મારો દાદો ફોલાદી, મારો બાપ ફોલાદી, ઈનો બાપ ફોલાદી, ઈનો બાપ ફોલાદી, આખી પેઢી ફોલાદી. પણ પોરિયા એક ખાસ વાત કહું, હું થોડો ઢીલાજી છે એમ, પણ તાર ના ઠોકો તારી વાત સાંભળી મને એમ લાગે છે કે માતેરિયા કુમારનો પાવર દૂર દૂર તક ફેલાઈ ગયો એમ. તાર ના ઠોકું તમુ અહીં હું લેવા જઈ રહ્યા છે? આ ડાંગ ભાડે કે તાર ના ઠોકું હું હે ઠોક દીધી.
બાબા તમારે તો પેઢીની ને પેઢીની પાવરફુલ હો. બા હાથે હમું જાય અગાડી સોર મળે ને મારીને તોડીને તારું ના માનતા હું જવા દે. ચાલે લે પોરિયા.
ઓહો તાર ના ઠોકું હું હો જઈ રહ્યા કે અરે તાર ના ઠોકું બેટાના પસાડી ગુંજામાં કાળી ચકુરી. અરે હા રે, કેળું વાટીને ખાવા હારું લીચાતા હે એમ. પોરિયા બરોબર છે, ખૂબ તારીફ કરી, પેઢીની પેઢી પાવરફુલ. હાય હાય હાય, હું એતરે કુરે એમ તેરિયા કુમારને ઓળખે નહીં, પણ એનો પાવર ઘણો ખતરનાક.
પેઢી પેઢી પાવરફુલ.
એની નાય ઠોકું અહીંનો આય બહુ હાવો વધારે હાર આવી ગયા, અહીંનો આય બહુ.
અરે મારો ધાંગે ધાંગે સોર સોર સોર. અરે મારો મારો ધાંગે કાઢતો ધાંગે હતી ની તોડે થોડો તારી બાબા તારી ગયો પડી ગયો.
અરે પેલા કતરક ના ગયા રે.
અરે બાબા અરે બાબા, હું કોતેરિયાનો છે, કોતેરિયાનો છે મત મારે.
કોતીડિયાનો એ તો કોતીડિયાનો તાર ના ઠોકું તું જ બધો એરોપ્લેન તો હરુડ દીન આવી પડ્યો, હું ભારી સમજ્યો એમ.
અરે બાબા, પેલા બે જણા હતા, એક બેસ મોટો હતો અને ટુવાલ લઈ રહેલો ને એક કાળો કાળી બંડી વાળો સાયકલ વાળો રૂમાલ લઈ રહેલો ને ઈ મારો ઝાંગ્યો લઈને આવ્યો બાબા.
હે
હું ઉંબર થયેલો છે, આ ટુવાલ તો લઈને આવ્યો, મને પહેરવા જ નહીં દીધું એમ, એટલે મને પડી ગયો આવીને.
તાર ના ઠોકું ઘોર કળિયુગ દેવા રે દેવા, બાથરૂમ में તાર ઝાંગી હાથી ચોરી કરી લીધા. અરે તારી
એક બાબા એક ઝાંગ્યો હતો રે. હા જાંગ્યા રાધે ને પર બાલ મારો બાપ ભારી બાજી રો.
અરે બરોબર છે, તું એક વાત પહેલો સાફ કર દે બરાબર. તું ઝાંગ્યો જોઈ રહ્યો સોરું જોઈ રહ્યો એમ?
હું મારો જાંગ્યો જોઈ રહ્યો બાબા.
અરે તે સોરું કોણ જો હે તારી નાઈન ઠોકું હું. અરે તને પડી જાહે પેલાન પડે, મને એની ખબર પડ રહી.
બાબા તે બે આદમી બે બે જણ દેખે કે એક ઠીક મોટો ને એક ઠીક નાનો. એ બાબા હું ઉંગળ તેરો મને ઉંગળ વાદો નહીં દીધો. હું તાવ પોતડી વાળી મય મય જા ટુવા લેવા મય ગયો ને તે હું બહાર આવી દેખતો બે જણા તું ધાન્યો ની નાહી પડ્યા.
આ યાદ આવી કે તારી નાઈન ઠોકું.
હા
હીજ બે જણા હમણાં મન બોલી ગયા રામ રામી કરીને એમ આની ઘડી ગયા ઈ. પણ એ બાજુના ફળિયા ના હતા તારી નાઈન ઠોકું.
અરે બાબા એ બાજુના પડ્યા નહીં હતા, એ સોર હતા સોર.
હે કોણ કે કોણ કે?
હા હું કો
અરે તાર ના ટોકો તે મને જ ગયા બાબા કઈના સોર હોય ત્યારે કીજે હમુ ભારી મારી છે એમ કી ગયા મને એમ.
સોર એમ કે
અરે તાર ના ઠોકો સોર મને રમાડી ગયા તેરિયા કુમાર ને એતરે પોરિયા હું કો મારી ભારી તારીફ કરતેલા તારી પેઢી ની પેઢી પાવરફુલ કે. અરે તાર ના ઠોકો એતરે ઈ થતા કે અરે આ બધું કઈ થાય ગયું મને ગોળી પીવાડી ગયા એમ.
હું કુતા બાબા. અરે મારો ઝાંગ્યો આજે નહીં રહ્યો રે, હું નાહી પડ્યા.
તારી અરે ના ઠોકું ઝાંગ્યા નું રડ્યા કરે અહીં મન મન આખો ઉચકી નહીં જતા ઝાંગ્યા રડ્યા કરે આવે તેની મારી ઢાંગ્યો મારી ઢાંગ્યો. હા તારી ના ઠોકું હા
અરે ડોહા બધું તારે લીધે થાય છે.
એ
ક્યાં ડોહા બનેગા રે તું? એ મારો ઝાંગ્યો તો આટા જાવ.
No, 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 no. તારી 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 અરે બોલાય નહીં રહ્યો. અરે તારી નાન ઠોકો હું એમ કો મારી મારી પાર કેડ્યો ભાંગ નાખ્યો માર્યો મન હોડ્યો મારી તારી નાન ઠોકો પેલે સોરુન માર રે નવરી મારી માર્યો રે બાબા તેરિયાન મારી ગયો. તારી નાન ઠોકું પાવલીના ઝાંગ્યા હારું નવરી જોગડી એક વાર મારો હાથ ખુલ્લો થઈ જતો ત્યારે તને ઝોકરી દેતો એમ. હવે એક ડાયલોગ મારવો પડે. ઉઠા ઉઠા અરે હું થઈ ગયો. उठा उठा के पटकूंगा, चीर दूंगा, फाड़ दूंगा, मक्की भांग दूंगा दूंगा पोटड़ी वाले तारी नाइन ठोकू हूँ, देख लूंगा एक एक को देख लूंगा। तारी नाइन ठोकू हूँ पेनन मारવાનું મેલીને મન મારી ગઈ નવરી ફૂડ દે.